એકવાર શ્રીજી મહારાજને ઉઘાડા પગે ચાલતા ચાલતા પગમાં કાંટો વાગ્યો. એ વખતે કોઈ ભૂદેવ મહારાજનો કાંટો જોઈને બોલ્યો કે, લાવો મહારાજ, હું કાંટો કાઢી દઉં, મને કાંટો કાઢતા આવડે છે. એમ કહીને મહારાજના ચરણારવિંદ પોતાના ખોળામાં લઈને પોતાના લુગડા વડે લૂછીને જાળવીને ચીપિયાથી કાંટો કાઢ્યો. મહારાજને ખબર પણ નહીં પડી. તે જોઈને મહારાજ બોલ્યા, સરસ રીતે કાંટો કાઢ્યો. તમે મારો કાંટો કાઢ્યો તેથી હું તમારું કલ્યાણ કરીશ. ત્યારે ભૂદેવ બોલ્યા કે મહારાજ, મારું કલ્યાણ થાય એવો હું નથી, હું તો બ્રહ્મ હત્યારો છું. એક વખત મારો ભાઈ ને હું બે ખેતર વેચવા ગયા હતા. તેમાં અહમ મમત્વ થયું ને લડાઈ થઈ. મારા હાથમાં કોદાળી હતી, તેનો મેં ઘા કર્યો તે માથામાં વાગતા મારો નાનો ભાઈ ત્યાં જ મરી ગયો. એવું બ્રહ્મ હત્યાનું મોટું પાપ મેં કર્યું છે, તો મારું કલ્યાણ કેમ થાય? ત્યારે મહારાજ બોલ્યા, તારા બ્રહ્મ હત્યાના પાપ તો ચાલ્યા ગયા, પણ તારા અનેક જન્મના પાપ નાશ થઈ ગયા છે ને તારું કલ્યાણ તો હું કરીશ. એ રીતે મહારાજ ભૂદેવ ઉપર રાજી થયા. એકવાર શ્રીજી મહારાજને ઉઘાડા પગે ચાલતા ચાલતા પગમાં કાંટો વાગ્યો. એ વખતે કોઈ ભૂદેવ મહારાજનો કાંટો જોઈને બોલ્યો કે, લાવો મહારાજ, હું કાંટો કાઢી દઉં, મને કાંટો કાઢતા આવડે છે. એમ કહીને મહારાજના ચરણારવિંદ પોતાના ખોળામાં લઈને પોતાના લુગડા વડે લૂછીને જાળવીને ચીપિયાથી કાંટો કાઢ્યો. મહારાજને ખબર પણ નહીં પડી. તે જોઈને મહારાજ બોલ્યા, સરસ રીતે કાંટો કાઢ્યો. તમે મારો કાંટો કાઢ્યો તેથી હું તમારું કલ્યાણ કરીશ. ત્યારે ભૂદેવ બોલ્યા કે મહારાજ, મારું કલ્યાણ થાય એવો હું નથી, હું તો બ્રહ્મ હત્યારો છું. એક વખત મારો ભાઈ ને હું બે ખેતર વેચવા ગયા હતા. તેમાં અહમ મમત્વ થયું ને લડાઈ થઈ. મારા હાથમાં કોદાળી હતી, તેનો મેં ઘા કર્યો તે માથામાં વાગતા મારો નાનો ભાઈ ત્યાં જ મરી ગયો. એવું બ્રહ્મ હત્યાનું મોટું પાપ મેં કર્યું છે, તો મારું કલ્યાણ કેમ થાય? ત્યારે મહારાજ બોલ્યા, તારા બ્રહ્મ હત્યાના પાપ તો ચાલ્યા ગયા, પણ તારા અનેક જન્મના પાપ નાશ થઈ ગયા છે ને તારું કલ્યાણ તો હું કરીશ. એ રીતે મહારાજ ભૂદેવ ઉપર રાજી થયા.